બી ડિવિઝન એ ડિવિઝન સી ડિવિઝન અને ડી ડિવિઝનના પોલીસ સ્ટેશનના ડી સ્ટાફ તથા તેમના ડી સ્ટાફ પીએસઆઈ અને પીઆઈઓની મીટીંગનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં કેટલા અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે કેટલાક આરોપીઓ વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવી છે અને અન્ય ગુનાની તપાસો કેવી રીતે થઈ રહી છે તે બાબતે સામાન્ય તપાસ કર્યા બાદ અહીંયા નિલંબર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ ફૂડ પેટ્રોલિંગનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને તેમને પોલીસ સ્ટેશનની સરપ્રાઇઝ સુધી પણ લેવામાં આવી છે અત્યારે અમે બાકી તપાસો કઈ છે હજી તપાસો કઈ છે તેનું અત્યારે વિશ્લેષણ કરી રહ્યા છે સર વાત કરીએ તો જે પ્રકાર પોલીસ દ્વારા કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે તેને લઈને હવે આગામી શું કરે પોલીસનું કાર્ય રહેશે પોલીસની જે રૂટીન પ્રક્રિયાના ભાગરૂપે અત્યારે ઠંડીની સિઝન પણ છે એટલે નહીટામનું અમે પેટ્રોલિંગ સઘન સઘન કરવાનું કરી દીધું છે નાકાબંધી પણ અત્યારે ચાલી રહી છે અને પેટ્રોલિંગ પણ ચાલી રહ્યું છે કોમ્બિંગના વિસ્તારમાં ઘણી જગ્યાએ અમે એકસો પાંત્રીસના કેસો પણ કરી રહ્યા છીએ કે જ્યાંથી છરી અથવા બીજા કોઈ મા મારક હથિયારો મળી આવે ત્યાંથી અમે કોમ્બિંગ કરી રહ્યા છીએ કેટલાક વિસ્તારોમાં અમે ફૂડ પેટ્રોલિંગ પણ આધ્યું છે અને સાથે સાથે અધિકારીઓ પોતે પણ નીકળી રહ્યા છે અને ટ્રાફિક ડ્રાઈવનું પણ આયોજન કરવામાં આવ્યું છે